અત્યારે શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યા છે, તો આપણે એક શ્રાદ્ધ પક્ષનું દશરથ રાજાનું શ્રાદ્ધ કર્યું સીતાજીએ, એના વિશે એક સરસ મજાનું ભજન ગાશું. દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું, દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. પ્રભુજી કંઈ કરે છે વિચાર રાજ, દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. સવાર થયું ને રામ પિંડ લેવા ચાલ્યા, સવાર થયું ને રામ પિંડ લેવા ચાલ્યા. સીતાજી તો જુએ પ્રભુની વાટ રાજ, દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. ખરા બપોર થયા તોય પ્રભુજી ન આવ્યા, ખરા બપોર થયા તો પ્રભુજી ન આવ્યા. સીતાજીએ કરી નાખ્યા શ્રાદ્ધ રાજ, દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. સીતાજીએ કરી નાખ્યા શ્રાદ્ધ રાજ, દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. શ્રાદ્ધ વિધિ પતી ગઈને પ્રભુજી પધાર્યા, શ્રાદ્ધ વિધિ પતી ગઈને પ્રભુજી પધાર્યા. સીતા તમે આપો ને પ્રમાણ રાજ, દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. સીતા તમે આપો ને પ્રમાણ રાજ, દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. સીતાજીએ તો બ્રાહ્મણને પૂછ્યું, બ્રાહ્મણે દીધા નહીં પ્રમાણ રાજ, દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. સીતાજીએ તો બ્રાહ્મણને પૂછ્યું, બ્રાહ્મણે દીધા નહીં પ્રમાણ રાજ, દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. સીતાજીએ તો ગાય માતાને પૂછ્યું, સીતાજીએ તો ગાય માતાને પૂછ્યું, ગાય માતાએ દીધા નહીં પ્રમાણ રાજ, દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. ગાય માતાએ દીધા નહીં પ્રમાણ રાજ, દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું.
સીતાજીએ તો તુલસીજીને પૂછ્યું, સીતાજીએ તો તુલસીજીને પૂછ્યું, તુલસી માએ દીધા નહીં પ્રમાણ રાજ. દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. સીતાજીએ તો ફાલ્ગુ નદીને પૂછ્યું, સીતાજીએ તો ફાલ્ગુ નદીને પૂછ્યું, ફાલ્ગુ નદીએ દીધા નહીં પ્રમાણ રાજ. દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. ફાલ્ગુ નદીએ દીધા નહીં પ્રમાણ રાજ. દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. જંગલની ઝાડીમાં ઊભો એક પીપળો, જંગલની ઝાડીમાં ઊભો એક પીપળો, પીપળાએ દીધા છે પ્રમાણ રાજ. દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. પીપળાએ દીધા છે પ્રમાણ રાજ. દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. પીપળે જઈને ત્યાં તો પ્રભુજી સૂઈ ગયા. પીપળે જઈને ત્યાં તો પ્રભુજી સૂઈ ગયા. સીતાજીના એ હરખ ન માય રાજ. દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. સીતાજીના એ હરખ ન માય રાજ. દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. દશરથ રાજાનું શ્રાદ્ધ જે કોઈ ગાશે, દશરથ રાજાનું શ્રાદ્ધ જે કોઈ ગાશે, એના પિતૃની તૃપ્તિ થાય રાજ. એના પિતૃની તૃપ્તિ થાય રાજ. દશરથ રાજાનું શ્રાદ્ધ સીતાજીએ કર્યું. બોલો શ્રી રામચંદ્ર ભગવાન કી જય, સિયા રામ કી જય.
જો તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ પણ કરજો.